હાલો મિત્ર, આપણે હેને માંડવે આવી ગયા મેલડીમાંના. જોઈએ કો બહાટી ધબધબાટી બધી તૈયારી થઈ રહી છે. વરસાદી લેવાનું બાકી છે. આમ અમારા રતિલાલભાઈ આવી ગયા છે, એલ બાજુ મનાભાઈ છે, જોઈ લો. પણ એને મહિના રહેજો, પાછા મળી આગળ જઈ. હાલો, પ્રસાદી લેવા બે ગયા છે. જો પડામ બે ગયા છે ખેતરમાં, પાથરેલામ ન જાય એ ખેતરમાં. આમથી બૈરા જમતા હોય અહીંયા ન મજા આવે, અલગ જ બેહવું પડે.
એ તારે ડાગલે લેવા, એ તારે મણગર લેવા, એ આબા ડોલતા આવો રે, એ આબા ખેલવા આવો રે. પણ માર બેહો મારી સાવન ભાગ્યો. અરે રે મારી સાવન બોલ્યા પાડા એક દી પણ હાલે નહીં. મારી અરે રે એને સોટાડ્યા રાખજે મારી ચૌહાણની સામુંડા.
આજ મારી સોહાણના કર ભાગલની દેવી મારી સામુંડ આવી હોય અને જગતની માલિકો ખમા કરીને ખમામાં ખોટ પડવા દે ને, એ તો તો મને સોહાણને સામુંડને કોઈ ઓળખે.
આ વિજળિયા. એ મારી ઉડા મારી આજી તમા. અરે રે ઓલા લાવાન મારી સામણી કે પણ હાથ દુકાળી પડ્યો મારી સાવણ. એ મારી બેહો, મારી સાવણ એકદી તારો ભાગ્યો હતા પાડાને મારી સામુન એકદી પડ હાંડે નહીં, પણ ક્રોધમાં મારીને મારી સામુન તેથી ત્રિશુળ તેથી સોટાડા રાખીને મારી વી ગુજારની સાવણ બાપ.
હાલો હાલો મારી સોહણની સામોડ ચામો. અરે મારી સોહણની સામોડ આવીને હાકલો કરે કરે. મારા સહાણ જગતને માલપર દુઃખ પડે, તોયલી વેરા પડે.
એ તો મને એકની સાધુના અખાડાની દેવી મને મહાની મ્યાલડીને કોઈ પડવા.
કોણ ખેતર ખેડાય, વાળિયો ખેડા. મારી મેલડીનો રાફડો ખેડાય. બાપ જગતમાં ખેતર ખેડાય, વાડિયું ખેડાય, ડુંગર ખેડાય અને જગતમાં કોઈ મારી મહાણીનો રાફડો ખેડે અને જગતમાં એક પગ ઉપડે તો બીજો ઉપડવા દો, ચોઘડિયું સાંડલા દવડે એ તો મને મહાણીને કોઈ ઓળખે નહીં બા.
એ મેલડી, એ મેલડી, એ મેલડી માંડવે રમવા આય દીવડા જગમગ જગમગ થાય. એ મેલડી, એ મેલડી, એ મેલડી માંડવે રમવા આય દીવડા જગમગ જગમગ થાય. એ હોનાનું ડાકલું રૂપાની બેડી, એ હોનાનું ડાકલું રૂપાની બેડી, એ મુનિયા યસવારી ને મેલડી તુલાવી. એ મેલડી, એ મેલડી, એ મેલડી માંડવે રમવા આય દીવડા જગમગ જગમગ થાય. જય મહાની મેલડી.
બોલીએ મેલડી માતની જય.